આજે આત્મનિર્ભર સંકલ્પ અભિયાન દરમિયાન આખા જિલ્લાની અંદર દરેક જિલ્લા પંચાયતની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આ સોખડા જિલ્લા પંચાયતની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમની અંદર ઉપસ્થિત સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી ગાયત્રીબા, આરોગ્ય સમિતિના ચેરમેન અને તાલુકા ભાજપના પ્રમુખ અને આ જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી કિરણભાઈ અને આ જિલ્લા પંચાયતમાં આવતા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો, સ્નેહમિલનની અંદર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો એક વ્યાપ વધ્યો છે, ત્યારે દરેક નાગરિકોને એક પોતાના દેશમાં બનતી વસ્તુ વાપરવાનો આગ્રહ, આત્મનિર્ભર ભારત બનવા માટે દેશના યશસ્વી વડાપ્રધાનનો જે સંકલ્પ સાકાર કરવા જઈ રહ્યા છે, ત્યારે આ નવા વર્ષની અંદર આપ સૌને આ જિલ્લા પંચાયતને મળવાનું છે, ત્યારે નવા વર્ષની તમામ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓને શુભકામના પાઠવું છું અને એમનું નવું વર્ષ સારું અને સુખમય નીવડે એવી શુભકામના પાઠવું છું.
આજરોજ સોખડા જિલ્લા પંચાયત સ્નેહમિલન સંમેલનમાં ખૂબ મોટી સંખ્યાની અંદર સોખડા જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લાના પ્રમુખ રસિકભાઈ તેમજ આ જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ, બધા જ જિલ્લાના સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયત પ્રમુખ અમારા ગાયત્રીબા મહિડા પણ ઉપસ્થિત રહ્યા. તમામ હોદ્દેદારો સહિત ખૂબ મોટી સંખ્યાની અંદર આજે સ્નેહમિલનની અંદર એકબીજાના નવા વર્ષની અંદર શુભેચ્છાઓ આપી. આવનારું નવું વર્ષ દરેક માટે લાભદાયી, શુભદાયી નીવડે, સુખ સમૃદ્ધિમય નીવડે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી. અને આજ જે સંમેલન થયું છે એ સંમેલનની અંદર ખાલી એક જ મેસેજ છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ પ્રજાની વચ્ચે રહે, પ્રજાના કામ કરે, પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બને એવી શુભેચ્છાઓ. ફરી એક વખત આ કાર્યક્રમ બદલ તમામ હોદ્દેદારોને હૃદયથી શુભેચ્છા આપું છું.